ભાજપ વિશ્વકર્મા સુશાસન દિન આયોજન અંગે મળેલી બેઠક ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની બેઠકમાં ઝઘડીયા તાલુકાના ટીચ કોંગ્રેસીઓએ કેસરીઓ ધારણ કર્યો આગામી સરકારી કાર્યક્રમોની ઉજવણી અંગે બેઠકમાં રૂપરેખા ઘડી કાઢવામાં આવી ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની આગામી વિવિધ સરકારી કાર્યક્રમોની ઉજવણી અંગે અત્યારની બેઠક કાર્યાલય ખાતે મળી હતી બેઠકમાં જગડિયા તાલુકાના વરિષ્ઠ કોંગ્રેસી આગેવાનો સહિત્રીસ કાર્યકરો ભાજપમાં જોડાતા તેમને આવકાર્યા હતા ભરૂચ કસક સ્થિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે પ્રમુખ મારુતિશી અટોદરિયાના અધ્યક્ષતાને શુક્રવારે સંગઠનની બેઠક મળી હતી આગામી સરકારી કાર્યક્રમોના આયોજનો અને ઉજવણી અંગે મળેલી બેઠકમાં જિલ્લા મહામંત્રી નિરલ પટેલ ફટેસિંહ ગોહિલ વિનોદ પટેલ ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જંબુસર ધારાસભ્ય ડી કે સ્વામીની ઉપસ્થિતિમાં જગડિયા તાલુકાના કોંગ્રેસના ત્રીસ આગેવાનોએ અને કાર્યકરો ભાજપમાં જોડાયા હતા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો રાજેન્દ્રસિંહ ભરત જયેન્દ્ર વસાવા અને વિરેન્દ્રસિંહ વાસડીયા તેમની ટીમ સાથે જોડાતા ભાજપનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા બેઠકમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજના મન કી બાત શ્રદ્ધેય ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિનની ઉજવણી વીરબાલ નમો એપ વિકસિત ભારત સંકલ્પ યાત્રા સહિતના સરકારી કાર્યક્રમના આયોજન અને ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી જિલ્લા પ્રમુખ અને સંગઠનના અન્ય પડ્ડેદારોની હાજરીમાં ઉજવણીની રૂપરેખા ઘડી કાઢવામાં આવી હતી રિપોર્ટ ન્યૂઝ ટુ ડે ભરૂચ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજ રોજ ઝઘડિયા તાલુકાના કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો રાજેન્દ્રસિંહ ભારત પછી વસાવા જયેન્દ્રભાઈ અને વિરેન્દ્રસિંહ વાંસદિયા આખી ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના કામોને મોટી આકર્ષાઈને તેઓ આજે ભાજપનો કેશોરીઓ કેસ ધારણ કર્યો છે હું ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે સૌ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું